દસના ટકોરે સુરતથી સમાચાર મળ્યા છે કે શહેરના ઉધના પટેલનગર વિસ્તારમાં ચકચારભરી ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. બનેવી સંદીપે પોતાના જ પરિવારના બે સભ્યો પત્ની મમતા અને સાળા નિશ્ચય અશોક કશ્યપની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી છે. ઘટના બાદ હત્યારો સંદીપ સ્થળ પરથી ફરાર થઈ ગયો છે અને પ્રાપ્ત માહિતી મુજબ મમતાને પેટ, ગળા અને પીઠના ભાગે ગંભીર ચપ્પુના ઘા ઝીકતા તેમનું મોત નીપજ્યું છે. જ્યારે ત્રીસ વર્ષીય નિશ્ચય નિશ્ચય જે છે એ કશ્યપને પણ નિર્દયતાથી કાપી નાખવામાં આવ્યો હતો અને નિશ્ચય કશ્યપ ઉત્તર પ્રદેશથી પોતાની બહેન અને માતા સાથે શોપિંગ માટે સુરત આવ્યો હતો, જ્યાં આ કુટુંબીય વિવાદને પગલે બનેવીએ આ ક્રૂર કૃત્ય અંજામ આપ્યું હતું. હત્યાની જે ઘટના બની છે એમાં જાણ થતાં મોડી રાત્રે જ જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. લોહીલુહાણ હાલતમાં બંનેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા છે. હાલ ઉધના પોલીસે ફરાર આરોપી સંદીપની શોધખોળ શરૂ કરી છે અને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે.